માતાજી, જય મામાદેવ, જય ચામુંડા. આજે તમારા આજે અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધા મજામાં તો છો ને? લગભગ તો બ્લોગ જોવાવાળા બધા મજામાં જ હોય છે. તો આપણે આવી ગયા છે વાડીએ, કેમ કે આપણે ભીંડા ઉતારવાના હતા, પણ ભીંડા તો મમ્મી ઉતારે છે, એટલે આપણે ઉપર હાથી હાંકતા હતા ને ત્યાં આવી ગયા અને આપણે હાથી હાંકે ત્યાં જોવા જઈએ છીએ. તો ચાલો જઈએ. આજે આપણું ખેતર નથી, છે બીજાનું ખેતર. તો મારા પપ્પાએ હાથી હાંકવા ભાડે હાથી હાંકવા આવ્યા છીએ. જો તમે તમે જોઈ શકો છો કે આ મારા પપ્પા દરિયા પપ્પા આવવાના છે. તો અહીંયા પવન બહુ છે દોસ્તો. તો આપણે ફાઇનલી આપણે જો મારા પપ્પા આમ આવે છે. તો આવી ગયા છે મારા પપ્પા. જોઈ શકો છો, મારા પપ્પા આવી રહ્યા છીએ. પછી આપણે એની સાથે સાથે જઈશું, કેમ કે એ આમ લાંબી ઉથલ મારવા જાય ને ત્યાં પણ આપણે પણ ભેરા જઈશું. તો તો તમે કોમેન્ટમાં લખી દેજો જેના જેના પપ્પા હાથી હાથી હાંકતા હોય કે ખેડૂતનું જીવન કેવું હોય. તો બધા મજામાં તો છો ને? લગભગ તો મજામાં જ હોય બધા. તો આપણે આપણા પપ્પા ભેરા જઈએ આગળ ઉથલ મારી એટલે આવ્યા. જો મારા પપ્પા ખીજાઈ ગયો, વળતું વળી ગયો. આ આપણા બળતું છે બે. જો આપણા બળતું. જો આપણે પાછળ પાછળ ચાલી રહ્યા છીએ. જુઓ દોસ્તો, આ મારા પપ્પા જો આવું હાથી હાથી. જો જુઓ દોસ્તો, તો હું મારા પપ્પાની સાથે સાથે જવા માટો મારવા. જો અમારે ઓલી કેરી હોય, જો અમારા એ અહીંયા જ અમારી વાડી આવી કેરી પાસે. આ તો મારા પપ્પા ભાડે આવ્યા હાથી હાંકવા. જો આ બે ભાઈની માંડવી. પાછા જો ઉથલ મારીને પાછા આપણે આમ ઉથલ મારીને પાછા આપણે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો. તો આપણે ઊભા પણ કરી દીધા, કેમ કે ખળ ભરાઈ ગયું એટલે ચોખ્ખું તો કરવું પડે. તો જો ચોખ્ખું થઈ ગયું અને પાછા બળતુંને પણ ચાલતા કરી દીધા છે. તમે જોઈ શકો છો.
આપણે આપણે આપણા પપ્પાએ મોકલ્યો હતો તો આ પાણી શીશો લેતા આપણે હાલો પાણી શીશો લઈ આવીએ, પછી આપણે પણ ભરતું આપીએ. આમ જોવો તમે કેવું એ ખેડૂત કેવું મજા આવે અહીંયા વાડીએ. તમે અમારા બ્લોગ વિશે થોડીક માહિતી આપજો અને સબસ્ક્રાઈબ પ્લીઝ વધારજો. જય મામાદેવ. મામાદેવની દયાથી આપણે સબસ્ક્રાઈબ ફૂલ વધારજો અને વ્યૂ પણ વધારે મજા આવી જાય. તમારાથી જેટલી મહેનત થાય એટલી મહેનત પણ કરજો. તો આપણે પાણી શીશો લઈને પાછા નીકળી ગયા. તો આપને યાદ આવી ગયું કે અહીંયા તો કૂવો છે, લાવો ને કૂવો જોઈ લઈએ. તો તો કૂવો તો બાપા આગળ જ પડ્યો. ચાલો પાછા નીકળી જાય અને આપણે આપણા પપ્પાને જલ્દી છે ને પાણી પાઈ દઈએ, પછી આપણે પણ શીશો આપણે પણ બધું આપવા માંડીએ. તો આપણા પપ્પા દરિયામાં બેઠા છે, તો આપણે ચાલુ જઈએ. દોસ્તો આપણે પણ હાથી હાંકવા માંડ્યા છીએ, તમે જોઈ શકો. આમાં તમે સબસ્ક્રાઈબ વધારો કે ન વધારો, વધારજો પ્લીઝ, ફૂલ જરૂર છે. તો ચાલો હવે આપણે સાથી હાંકી લઈએ. ચાલો દોસ્તો, આપણે હવે વાડીએથી આપણે ઘર સાઈડને નીકળી ગયા છે. તો આવા નવા મિની બ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય બાય. આપણે આપણા બાય બાય.